વિશ્વવંદનીય કોળી માતાના કોખે જેનો જન્મ થયો તેવા ગૌતમ બુદ્ધના ચરણોમાં વંદન. અખંડ ભારતનો શિલ્પી, અખંડ ભારત એટલે બર્મા, શ્રીલંકા, નેપાળ, આ અખંડ ભારત જ્યારે કહેવાતું અને જ્યાં એક હતું શાસન કર્યું એવા કોળી સમ્રાટ અશોકના ચરણોમાં વંદન. અત્રે ઉપસ્થિત કોળી સમાજના હૃદય સમ્રાટ અને જેમની પાસેથી નીડર કઈ રીતે બનવું તેવું અમે શીખ્યા છીએ અને આજે પણ અમે હિંમતથી જો કઈ લડતા હોય ને તો આ સોલંકી બંધુઓની દેન છે. એટલે તેના પણ ચરણોમાં અમે વંદન કરીએ છીએ. અને અહીંયા સુરત, અહીંયા જે પણ મારા ભાઈઓ બેઠા છે તેના ચિરાગ ઝાલાના બાપા સીતારામ. જે સમાજ પોતાનો ઇતિહાસ નથી જાણતો તે સમાજ ક્યારે ઇતિહાસ બનાવી શકતો નથી. આજે છવ્વીસમી જાન્યુઆરી અને ગણતંત્ર દિવસ છે. હું તમને એક ઐતિહાસિક વાત કરવા જઈ રહ્યો છું. ગૌતમ બુદ્ધના પંચશીલના સિદ્ધાંતો અને અષ્ટાંગ માર્ગ, તેના ઉપરથી આ બાબા સાહેબ આંબેડકરે આખા દેશનું સંવિધાન બનાવી નાખ્યું છે. એ આપણા માટે ગર્વની વાત છે. પંચશીલના સિદ્ધાંત અને અષ્ટાંગ માર્ગ, બાબા સાહેબ આંબેડકરે તેના ઉપર આ દેશનું આખે આખું છે ને બંધારણ બનાવી નાખ્યું. એ આપણા માટે ગર્વની વાત કહેવાય. બીજું એ કે સમ્રાટ અશોકની જે દેન છે, તમારા ખીચામાં જે પૈસા છે એમાં લખેલું છે સત્યમેવ જયતે, ચાર સિંહોની આકૃતિ છે. આ અશોક ચક્ર જે તમે તિરંગામાં તમે જોશો, આ કોઈની દેન હોય ને તો આ કોળીના દીકરાની દેન છે, દીકરાની. એટલે પેલા વાસ્તવિક ઇતિહાસ તપાસજો, તપાસજો તો તમારામાં લોહી છે ને થનગન છે, થનગન છે લડવા માટે. અને કોળીના દીકરાને મારવા માટે કા ટોળા ભેગા કરવા પડે કા કાવતરા કરવા પડે. કાં તો કોળીનો એક દીકરો છે ને હો બરાબર હોય. અને ધન્યવાદ અને ઉત્તમ ઉદાહરણ આ નવનીતભાઈ નું હંમેશા યાદ રહે. આ એવો કોળીનો દીકરો છે, ચાલી ચાલી ધોકા પડ્યા પણ માફી નો માંગી. આ નાની વાત નથી, પાંચ પડે ને તો બઠ્ઠો પડી જાય, છતાં માફી નથી માંગી. એટલે એ સાચો હતો, એ વ્યક્તિ છે ને એ કોળીનો દીકરો સાચો હતો એટલે માફી નથી માંગી, સમજજો. અને બીજું વધારે કઈ નથી કેવું, પણ જેટલા પણ આપણા કોળી સમાજના પરિવારો છે ઘર ઘર સુધી આ સંદેશો પહોંચાડજો. આ દેશ છે ને બંધારણથી ચાલે છે, બંધારણથી. શેનાથી ચાલે? બંધારણથી. અને આગામી દિવસોમાં આજીવન બંધારણથી જ ચાલશે, કોઈ ગીતાથી ચાલવાનું નથી, નથી ને નથી. અને બંધારણથી ચાલે છે ને એટલે જ ભાઈ જેલમાં છે.
બરાબર? એટલે આવી આવી એકતા બનાવી રાખજો. મને આશા છે બે હજાર સિત્તાવીસ માં સીએમ કોળીનો દીકરો જશે, પણ એના માટે દરેક અઢારે વર્ણને સાથે રાખવાના છે. ખોટી વાદ વિવાદ અન્ય સમાજ સાથે અન્ય સમાજ સાથે ટીકા ટિપ્પણીમાં આપણે ક્યાંય ઉતરવાનું નથી. દરેક સમાજમાં થોડીક લુખી તીડિયું હોય ભાઈ, હે? એટલે આપણે કયા સમાજનું ગૌરવ છે અને કયા સમાજના દીકરા છે ને એ કોલર ઊંચો રાખીને આપણે ફરવાનું છે, બરાબર? એટલે આપણા સમાજનું માન સન્માન જળવાઈ રહે એ હંમેશા કોને યાદ રાખવાનું છે? આપણે બધાએ યાદ રાખવાનું છે. પછી આપણા કોઈક દાંત કાઢીને વહી જાય એવું કરવાનું નથી. અને એક દાખલો બેઠો છે કે કોળીના આગેવાન કે કોળી સમાજના દીકરાને કોઈની તેવડ નથી કે હવે એ જાહેરમાં મારીને કોઈ વિડીયો ઉતારે, બરાબર? એટલે આવી આવી એકતા રાખી મૂકજો. અને એની ટાઈમ જ્યારે જરૂર પડે, બરાબર, આગેવાનો બેઠા છે, હાકલ કરજો, કૂદી પડશું. બસ અમારે ખાલી છે ને હાકારો જોઈએ સારો ભાઈ, ખાલી પીઠ થાબર વાળા આગેવાનો મળી જાય ને કે દીકરા લડો, બેઠા છીએ, તો એની માયા હવાર હું નથી ખાતી કે આપણે કોઈ અન્યાય કરીએ. એટલે આ ખુમારી બધા યુવાનોના દિલમાં હોવી જોઈએ. અન્યાય સહન કરવો એટલે ગુલામી તમે સહન કરી સમજી લેજો. ખોટો અન્યાય ક્યારેય સહન કરવાનો નહીં. સહન કરશો એટલે ગુલામી તમે સ્વીકારી લીધી, આ સાબિત થઈ ગયું. એટલે આપણે કોઈને અન્યાય કરવા માંગતા નથી, પણ જે આપણે ખોટી રીતે અન્યાય કરે એને છોડવાના પણ નથી. બસ વધારે વાત નહીં કહેતા. આપણા બધાના માન સન્માનથી હીરાભાઈ આવ્યા અને બે કલાકની બે ત્રણ કલાક બાદ જો એટલા બધા લોકો અહીંયા ભેગા થયા હોય તો હું બે હાથ જોડીને વિનંતી કરું, જ્યારે જ્યારે સુરતમાં સમાજના કોઈ પણ એક કોળીના દીકરાને તકલીફ થાય કે કોળીના પરિવારને દીકરી તકલીફ થાય ને, તો એક હાકલે બધા ભેગા થઈ જાજો, તો જ આપણી એકતા કાયમ રહેશે. અને જે લોકો આગળ ગયા છે, જે સમાજના લોકો આગળ ગયા છે, તેને પાસેથી શીખવાની જરૂર છે. આપણે એમ કહીએ કે ફલાણા મુખ્યમંત્રી બને છે તો એના સમાજની એકતા છે ભાઈ. એટલે આ એકતા બનાવી રાખો તો જ બધું મળશે, બાકી કઈ મળશે નહીં. એટલે એકતા બનાવી રાખશો બધા. ભાઈ ભાઈ જય કોળી સમાજ. અને બધા અહીંયા આવ્યા તે બદલ ચિરાગ ઝાલાના ખૂબ ખૂબ આપ બધાનો આભાર વ્યક્ત કરું છું. આભાર.
એક સંદેશો ખાલી આપણે સોશિયલ મીડિયા દ્વારા આપણે આપીએ અને બધાને જો આભાર જ માનવો હોય તો હીરાભાઈ આપણે રૂબરૂ એકબીજાને મળીને પછી આભાર માનીએ, તો હું એકદમ બોલાવી લ્યો એમ. તો અહીંની તાકાત છે મિત્રો, આ કઈ નાની એવી હુની નાની હુની વાત નથી. મારા દીકરાએ ભાવેશે વાત કરી ને મિત્રો, ઓગણત્રીસ તારીખનો બનાવ, એક વાત સમજજો, મેં પૂરતા પ્રયત્ન કર્યા અને જે રીતે આજે જે સંગઠન બન્યું છે, એક વાત આપણે કોળી સમાજના હંમેશા લોકો યાદ રાખજો, આપણે કોઈ નાત પ્રત્યે કોઈ કોઈ જાત પ્રત્યે આપણે કોઈ વાંધો નથી. હું આપના માધ્યમથી આજના આ મંચ પરથી કહેવા પણ ઈચ્છું છું કે ક્યારેય કોળી સમાજ કોઈને નડ્યો નથી, ના ભૂતો ના ભવિષ્ય ક્યારેય નહીં. આપણે આપણું રડેલું ખાવાનું છે. મારા ધ્યાન ઉપર ક્યારેય એવું આવ્યું નથી કે આપણા સમાજનો દીકરો કોઈ પાસે જઈ અને દાદાગીરી કરી અને એનું ઘર ચલાવતો, એવું મારા ધ્યાન ઉપર નથી આવ્યું. અને એવા લોકોને આપણે સહયોગ પણ ન કરવો જોઈએ. સામાજિક રીતે આ નવનીતભાઈ ઉપર મિત્રો, આ જ્યારે હું હોસ્પિટલ ગયો ને પહેલી તારીખે, ઓગણત્રીસ તારીખનો રાતનો બનાવ, ત્રીસ તારીખ થઈ ગઈ, એકત્રીસ થઈ ગઈ, પણ કોઈ આપણા સમાજના વડીલો કોઈ પૂછવા નતા ગયા એને. મને માત્ર ફોન આવ્યો, હીરાભાઈ આવો બનાવ બન્યો છે એમ. હું કીધું કાલે આવું છું. મેં કીધું કોઈને મેં સંદેશો નહોતો આપ્યો. સ્વયંભૂ સ્વયંભૂ આપણા છોકરાઓ બધા તૈયાર થઈ ગયા મહુવામાં. જ્યારે મળ્યો, મીડિયાના લોકો ત્યાં હાજર હતા. મને આ બધી વાત કરી, વિડીયોઝ બતાવ્યા, દુઃખ થયું. એક માર ખાય છે, આઠ મારે છે, પણ પણ તોય કહું કે ભડના દીકરાએ કઈ માફી બીફી નથી માંગી હો. એ મર્દાનગીનું કામ છે, એક વાત સમજજો. મારવું અને માર ખાવું ને એ બે મર્દાનગીનું કામ છે. છેતરીને મારવાના પ્રયત્ન કર્યા, છેતરીને, અને વિડીયો બનાવીને એક દહેશત ઊભી કરવા માંગતા હતા. નહીં તો સ્વાભાવિક રીતે બને કેવું માર ખાવા વાળા હોય એના પરિવાર વાળા વિડીયો ઉતારી જાય. શું કામ? કે ભાઈ આ મારવા વાળો હતો. પણ આ લોકો તો પોતે મારે, પોતે વિડીયો બનાવે. એનું દુઃખ હતું મને મિત્રો, એ મને ખટકી ગયું હતું અહીંયા મગજમાં.
મેં કીધું આવી દાદાગીરી સહન નહીં થાય, એ પછી કોઈ પણ હોય, હો, એ પછી કોઈ પણ હોય, એવી દાદાગીરી નહીં. ને મિત્રો, આવો તો કેટલાય નવનીતભાઈ પણ કેટલાય અવારનવાર ક્યારેક ક્યાંક બનતું હોય, પણ અમારા ધ્યાન ઉપર જ્યારે જ્યારે આ વાત આવી છે ને ત્યારે કોઈ દિવસ અમારા સોલંકી પરિવારે પાછી પાની નથી કરી હો મિત્રો. આ બહુ સ્પષ્ટ વાત છે, કોઈ બીજી વાત નથી. અમારે અગાઉ પણ આ વાત કરી હતી, આજે પણ ફરીથી આ વાત કરું છું. અહીંયા જેટલા યુવાનો આવ્યા છે ને ખાસ ધ્યાનમાં રાખજો, ક્યારેય અન્યાય સહન નહીં કરતા. આપણે કોઈ પર અન્યાય નથી કરવો, પણ અન્યાય સહન કરવું ને એ બહુ મોટું પાપ છે. અને મેં કીધું ને કે આ જે રીતે આખા ગુજરાતભરમાં મિત્રો આપણે હાચા હતા, આપણો સમાજ હાચો હતો, નવનીત હાચો હતો, અને એના છે એના હિસાબે અઢારે વર્ણ આપણા હારે હતા હો. કોઈ એમ કહેતું હોય કે આ સમાજ તમારા હારે નથી, એવું નહોતું. આપણે નામ નથી આપવા, પણ દરેકે દરેક સમાજને એવું લાગ્યું કે આ ખોટું થઈ રહ્યું છે. અને એમાં આ તો કહેવાય ને ન્યાય અને અન્યાયની લડાઈ હતી, અને ન્યાય ઈશ્વર જોતો હોય ને, અને ઈશ્વરે આપણે ન્યાય આપ્યો છે. મિત્રો, એક વાત સમજજો. મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી અને ખ્યાલ આવ્યો કે ભાઈ આવો બનાવ બન્યો છે, મુખ્યમંત્રી સાહેબ પાસે ગયા, એક આવેદન પત્ર આપ્યું, કુંવરજીભાઈ બાવળિયા આવ્યા, ધારાસભ્યો બધા એકત્રિત થયા. મિત્રો, આ એક પ્રશ્ન બાબતે ક્યારેય આટલા બધા ધારાસભ્ય અને આ મંત્રીઓ ક્યારેય ભેગા નતા થયા ને, આ પહેલી વાર ભેગો થયો, એ બી બહુ મોટી વાત છે. મેં આજે આ સોશિયલ મીડિયા અને ટીવીના માધ્યમથી આદરણીય મુખ્યમંત્રી સાહેબનો અમે આભાર માન્યો, આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈનો અમે આભાર માન્યો. આવા એક પ્રશ્ન નહીં, લગભગ તો લગભગ લગભગ આપણા સમાજમાં છે ને વધારે પડતું કોઈનું કામ પડતું હોય ને તો પોલીસનું જ કામ પડતું હોય. આ બહુ સ્પષ્ટ વાત છે હો. અને અવારનવાર અમારા ભાઈ કોઈ પ્રશ્ન આવે તો ડાયરેક્ટ હું ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈ પાસે જાઉં એટલે એ પ્રશ્નોનું નિરાકરણ થઈ જ ગયું હોય, આ મને આટલો વિશ્વાસ છે. આ કોઈ ખોટી વાત નથી કરતો હું.
તમારે કદાચ મને ખાલી ટેલિફોન ટેલિફોન દ્વારા છે ને અહીંથી એક બેન આવ્યા, તમારે કેવું ન જોઈએ, અને એની બેનની દીકરીઓ કોઈક લઈને વયો ગયો હતો. મને ખ્યાલ નથી, ખાલી ટેલિફોન હો, અહીંથી ટેલિફોન, ભાઈ આવો બનાવ બન્યો છે, મારી દીકરીઓને કોઈક લઈને વયો ગયો છે, ગાંધીનગર છું, આવી જાઓ. ગાંધીનગર કોઈ છું ને બેન આવી ગયા, હર્ષભાઈ ત્યાં લઈ ગયો. અહીંથી સાંભળતા નહોતા કોઈ. સુરતની વાત કરું છું હો. આ બોલવું પડે છે, કેવું એટલા માટે કેવું પડે છે કે જ્યારે કામ થાય ને ત્યારે અમને યાર રાજુપો વ્યક્ત થાય કે ભાઈ અમારા સમાજની દીકરીનું કામ થઈ ગયો છે, અમારી છાતી છે ને ગદગદ ફૂલે, એટલા માટે આ કહેવા આવ્યો છું, એટલા માટે આ વાત કરું છું. તાત્કાલિક ત્યાંથી ફોન કરી અને અહીંયા ડિપાર્ટમેન્ટમાં કેવરાયું કે આ બેનને છે ને ક્યાંયથી બી ગોતીને લઈ આવો ને દીકરીને પાછી પરત કરો. બે દિવસમાં એ દીકરી પાછી પરત થઈ હતી મિત્રો. મારે કોઈ સોશિયલ મીડિયામાં એ દેખાડવાનું નહોતું કે મેં આ કામ કર્યું. આ ટેલિફોન દ્વારા મેં મેં ક્યારેય નહીં એવું વિચાર્યું કે ભાઈ તું અહીંયા મારા સામે આવીને વાત કર. અનુભવ કરજો મિત્રો, ક્યારેય નહીં. મને સમાચાર મળ્યા હોય, ટેલિફોન પર ખાલી સૂચના થઈ ને તો મેં ફોન કર્યા છે લોકો માટે, કોણ છે કોણ નહીં એની ક્યારેય ચિંતા નથી કરી. સમાજના દીકરાએ મને ફોન કર્યો, ભાઈ મને આ તકલીફ છે. એકવાર હીરાલાલ સોલંકીએ ફોન તો કરી જ દીધો હોય, સફળતા મળવી નહીં મળી તો ઈશ્વરના હાથમાં વાત છે, પણ એના માટે મેં ફોન કરી દીધો હોય. ને હજુ બી આવતા દિવસોમાં હજુ પણ વાત કરું, ક્યારેક અનુભવ કરજો. સાચા કામમાં હીરાલાલ સોલંકી હંમેશા તમારા હારે રહેશે મિત્રો, એક વાર ધ્યાનમાં રાખજો. કોઈ ખોટા કામ લઈને નહીં આવતા. આ તમારે સ્પષ્ટ વાત કરું. કોળી સમાજ છે ને કદાચ ગરીબ હોઈ શકે, પણ કોળી સમાજ કોઈ દિવસ ગદ્દાર ન હોઈ શકે, એટલું મને ખબર છે મિત્રો. એનું રડેલું ખાય છે કોળી સમાજ, અને એનો મને ગર્વ છે, એનો મને ગર્વ.